હિમાચલ પ્રદેશમાં વરસાદનો કહેર ચાલુ છે. છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસતા વરસાદે રાજ્યમાં ભારે વિનાશ સર્જ્યો છે. ત્યારે અહીં 16 સ્થળોએ વાદળ ફાટવાને કારણે, 3 સ્થળોએ અચાનક પૂર અને ભૂસ્ખલનને કારણે લગભગ 5 લોકોના મોત થયા છે. આમ વરસાદ પછી સર્જાયેલી પરિસ્થિતિને કારણે અત્યાર સુધીમાં કુલ 10 લોકોના મોત થયા છે, તેમજ લગભગ 34 લોકો ગુમ છે, જેમાંથી 11 લોકો પાણીમાં તણાઈ ગયા છે. આ ઉપરાંત છેલ્લા 11 દિવસમાં ભારે વરસાદને કારણે રાજ્યમાં કુલ 356.67 કરોડનું નુકસાન થયું છે. તેમજ વરસાદને કારણે સુબેના મંડી જિલ્લામાં ભારે તબાહી સર્જાઈ છે. મંડીમાં છેલ્લા 32 કલાકમાં રેસ્ક્યુ ઓપરેશનમાં 316 લોકોને બચાવવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ મંડીમાં વાદળ ફાટવાની કુલ 10 ઘટનાઓ નોંધાઈ છે, જેના કારણે ભારે વિનાશ, જાનહાનિ અને માળખાગત સુવિધાઓને નુકસાન પહોંચ્યું છે. આથી કટોકટી સેવાઓ દ્વારા બચાવ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં 287થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.